મોહનથાળ બનાવવા માટે મેં અહીં ચણાનો લોટ 250 ગ્રામ લીધેલો છે. તેની અંદર આપણે ઘી અને દૂધનો ધાબો દેવાનો છે. ઘી અને દૂધ મેં અહીં ગરમ કરીને લીધેલા છે. ધાબો દેવા માટે એક મોટું વાસણ લેવાનું છે. તેમાં જે ચણાનો લોટ છે તે ઉમેરવાનો છે અને હવે ઘી અને દૂધ ઉમેરવાના છે. જરૂરિયાત પ્રમાણે આપણે તેમાં 1થી 1.5 ચમચા જેટલું ઘી ઉમેરશું અને 1 ચમચા જેટલું દૂધ ઉમેરશું. ગરમ હશે તેથી ચમચાની મદદ વડે આપણે તેને મિક્સ કરી લઈએ. ધાબો દેશું એટલે ચણાનો લોટ જે હોય છે તેનો કલર ચેન્જ થઈ જશે. થોડું ગરમ હશે તેથી આપણે ચમચાની મદદ વડે તેને મિક્સ કરશું. ત્યારબાદ હાથની મદદથી આપણે તેને મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો કે એકદમ સારી રીતે ધાબો દેવાઈ ગયો છે. હવે જે લોટ છે તેને આપણે શેકવાનો છે. લોટ શેકવા માટે મેં અહીં એક પેન લીધું છે, તેમાં આપણે ઘી ઉમેરી દઈએ અને હવે ધાબો દીધેલો જે લોટ છે તે તેમાં એડ કરવાનો છે. અને તેને ચમચાની મદદ વડે એક રસ કરી લઈએ. ઘી આપણે જરૂરિયાત પ્રમાણે લેવાનું છે. જરૂર લાગે તો આપણે થોડું ઘી એડ કરશું. થોડું ઘી આપણે તેમાં એડ કરીએ અને તેને એકદમ મિક્સ કરી લઈએ. મોહનથાળનો જે લોટ છે તે શેકાઈ રહ્યો છે ત્યાં સુધી આપણે ચાસણીની તૈયારી કરવાની છે. તેના માટે મેં અહીં એક પેન લીધું છે, તેમાં પાણી ઉમેરી દઈએ. હવે તેમાં ખાંડ ઉમેરી દઈએ. ખાંડ છે તે પણ મેં અહીં 250 ગ્રામ લીધેલી છે.
ચાસણીને થોડી કડક રાખવાની છે. બે તારની ચાસણી આપણે કરવાની છે. તમે જોઈ શકો છો કે મોહનથાળનો જે લોટ છે તે એકદમ સરસ રીતે શેકાઈ રહ્યો છે. લોટ લાઇટ બ્રાઉન રંગ થાય ત્યાં સુધી આપણે તેને શેકતા રહેવાનું છે. ચાસણી આપણી એકદમ સારી રીતે તૈયાર થઈ ગઈ છે અને લોટ પણ એકદમ મસ્ત શેકાઈ ગયો છે. હવે જે ચાસણીવાળો ગેસ છે તે આપણે બંધ કરી દઈએ અને ચાસણીને આપણે જે લોટ શેકાઈ ગયો છે તેમાં એડ કરવાની છે. લોટ પણ શેકાઈ ગયો છે, આપણે તે ગેસ પણ બંધ જ કરી દેવાનો છે અને ત્યારબાદ તેમાં ચાસણી એડ કરવાની છે અને તેને એકદમ ચમચો ફેરવી અને એક રસ કરી લેવાનું છે. તેમાં સતત ચમચો ફેરવતા રહેવાનું છે, જેથી કરીને ચાસણી અને લોટ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. થોડી વાર સુધી આપણે તેમાં ચમચો ફેરવતા રહીશું અને ત્યારબાદ આપણે તેને થાળીની અંદર ઢાળવાનું છે. તેના માટે મેં અહીં તેલથી ગ્રીસ કરેલી થાળી લીધી છે. હવે આપણે તેમાં મોહનથાળ જે બનાવેલો છે તે એડ કરવાનો છે. તમે જોઈ શકો છો કે મોહનથાળ એકદમ સરસ રીતે દેખાઈ રહ્યો છે. થોડું ઠરે ત્યારબાદ આપણે તેમાં પીસીસ કરવાના છે અને તેમાં ગાર્નિશિંગ માટે આપણે થોડા કાજુ બદામ જે કતરણ છે તે એડ કરી દઈએ. થોડું ઠરે પછી આપણે તેમાં પીસીસ કરશું. મોહનથાળ જે છે તે એકદમ સારી રીતે ઠરી ગયો છે. હવે આપણે તેમાં પીસીસ પાડી લઈએ.
તૈયાર છે એકદમ ટેસ્ટી એવો મોહનથાળ. જો મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. Thank you.